રાજસ્થાનના પાલી જિલ્લાના સુમેરપુરમાં વેપારી પાસે 1 કરોડની ખંડણી માંગી પિસ્તોલથી 3 રાઉન્ડ ફાયરિંગ કરી ખૂનની કોશિશના ગુનામાં છેલ્લા 5 વર્ષથી ફરાર આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. સુરત પોલીસ કમિશનર દ્વારા વન ઉકેલાઈ ગુનાઓમાં ભાગેડુ આરોપીઓને ઝડપી પાડવા સૂચનાઓ આપવામાં આવી છે. અન્ય રાજ્યમાં ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓ સુરતમાં આશરો લઈ રહ્યા હોય, આવા વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચને ટાસ્ક સોંપવામાં આવ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચને નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડનાર સ્ટોકને ચોક્કસ બાતમી મળી હતી. આરોપી વિજય ડાયાભાઈ કલસરિયાને ગૌરવપથ પાલનપુર રોડથી ઝડપી પાડ્યો છે. આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી વિરુદ્ધ ભાવનગર, મહારાષ્ટ્રના જલગાંવ, સુરતના અમરોલી અને પૂના વિસ્તારના પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાઈ ચૂક્યા છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી અન્ય પોલીસ સ્ટેશનમાં તેની સામે નોંધાયેલ ગુનાના કામે અન્ય પોલીસ સ્ટેશનમાં સોંપવાની તજવીજ હાથ ધરી છે. Arvind Rathod, GTV news, Surat.